રૂપાલા રૂપાલા કે ભાજપના કોઈ પણ કાર્યકર્તાએ પ્રચાર કરવા માટે અમારા મુરડામાં આવવું નહીં. પરશોત્તમ રૂપાલા, તને શું લાગે છે કે તે અમારી બેન દીકરી વિશે અપશબ્દ બોલ્યો અને અમે જંપી જઈશું? કારણ કે તે જો તેની ટિકિટ રદ કરવામાં નહીં આવે ત્યાં સુધી અમે ક્ષત્રિયો જંપીશું નહીં. પરશોત્તમ રૂપાલા, તને શું લાગે છે કે તે અમારી બેન દીકરી વિશે અપશબ્દ બોલ્યો અને અમે જંપી જઈશું?
ભાજપ જો કોનો નિર્ણય નહીં લાવે તો અમે ભાજપ પણ ભાજપ સામે પણ લડશું.
ડીસાના મુડેઠા ગામે ક્ષત્રિય સમાજે પુરુષોત્તમ રૂપાલા સામે રોષ ઠાલવ્યો. યુવાનોએ બાઇક રેલી યોજી વિરોધ નોંધાવ્યો. ડીસા તાલુકાના મુડેઠા ગામે ક્ષત્રિય સમાજના યુવાનોએ પુરુષોત્તમ રૂપાલા સામે વિરોધ નોંધાવ્યો હતો અને પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ નહીં કરાય તો સરકાર સામે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી. ગુજરાતમાં rajkot લોકસભાના ઉમેદવાર અને કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ વિશે કરેલ વિવાદિત નિવેદનને લઈને ક્ષત્રિય સમાજે ભારે વિરોધ નોંધાવ્યો છે. ત્યારે વિરોધનો સૂર હવે ડીસા તાલુકાના મુડેઠા ગામે પણ પહોંચ્યો છે. પાટણ લોકસભા ડીસા તાલુકાના મુડેઠા ગામમાં ક્ષત્રિય સમાજના યુવાનો ભેગા થયા હતા અને ક્ષત્રિય સમાજ વિશે પુરુષોત્તમ રૂપાલાએ કરેલ ખરાબ ટિપ્પણીને લઈને યુવાનોએ બાઇક રેલી યોજી વિરોધ દર્શાવ્યો હતો અને રૂપાલા હાય હાયના નારા ગજવ્યા હતા. તેમજ મુડેઠાના પુલ પર યુવાનોએ બેનર લગાવ્યું હતું, જેમાં બેનરમાં ઉલ્લેખ કર્યો હતો કે rajkot લોકસભાના ભાજપના ઉમેદવાર અને કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ ન થાય ત્યાં સુધી ભાજપના પ્રચારકોએ મુડેઠા ગામમાં આવવું નહીં તેવા બેનરમાં સૂત્ર લખ્યા હતા. જ્યારે rajkot લોકસભાના ભાજપના ઉમેદવાર અને કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલા વિરુદ્ધ યુવાનોએ બાઇક રેલી કાઢી રૂપાલા હાય હાયના નારા બોલાવ્યા હતા, જ્યારે મોટી સંખ્યામાં યુવાનો ઉપસ્થિત રહીને વિરોધ નોંધાવ્યો હતો.
રૂપાલા રૂપાલા, મોદી તુજસે વેર નહીં, રૂપાલા તેરી ખેર નહીં, મોદી તુજસે વેર નહીં, રૂપાલા તેરી ખેર નહીં. આજે જે પરસોત્તમ રૂપાલાએ જે અમારા ક્ષત્રિય સમાજ વિશે, અમારી બેન દીકરી વિશે જે અપશબ્દ બોલ્યો છે એના વિરુદ્ધમાં અમારો આજે સમસ્ત મુડેઠા ગામ, આજે અમારો ક્ષત્રિય પરિવાર એક થઈને અમારા બધા જ મુડેઠા ગામના યુવાનો બાઇકમાં રેલી યોજીને અમને ભાજપના કાર્યકર્તાઓને, ભારતીય જનતા પાર્ટીને કહેવા માંગીએ છીએ કે ભાજપના કોઈ પણ કાર્યકર્તાએ અમારા મુડેઠામાં પ્રચાર કરવા માટે અમારા મુડેઠામાં આવવું નહીં. કારણ કે જો તેની ટિકિટ રદ કરવામાં નહીં આવે ત્યાં સુધી અમે ક્ષત્રિયો જંપીશું નહીં. પરશોત્તમ રૂપાલા, તને શું લાગે છે કે તે અમારી બેન દીકરી વિશે અપશબ્દ બોલ્યો અને અમે જંપી જઈશું? અરે તું શું જાણે છે અમારા રજવાડાઓ વિશે, અમારા ધર્મ વિશે, અમારા ક્ષત્રિયો વિશે? જ્યારે ત્રણસો વર્ષ અંગ્રેજો રાજ કરીને પૂરા દેશ લૂંટીને લઈ ગયા હતા ને, ત્યારે આ દેશને ઊભો કરવા માટે આ દેશને ઊભો કરવા માટે અમારા ક્ષત્રિયોએ પાંચસો ને બાસઠ રજવાડા આપી દીધા છે. અને શું લાગે છે, અમારી મા દીકરીઓ વિશે તું શું શબ્દ બોલી શકે છે? અમારી માતાઓ અમારા ઉપર જ્યારે આંચ આવે ને ત્યારે અમારી માતાઓ આજે પણ જોહર કરવા માટે તૈયાર છે. અને ભવિષ્યમાં જો જે પણ પાર્ટીઓ, જે પણ વ્યક્તિઓ જો બીજી પાર્ટીને એમ કહે છે કે પુરુષોત્તમ રૂપાલાએ માફી માંગી છે, તો શું તું માફી ત્યાં મટી જવાનું છે? અમારી બેન દીકરીઓને તે ગાળો બોલી છે, મટી જવાનું છે? અરે, સમાજનો કોઈ નાનામાં નાનો વ્યક્તિ હોય એને તમે ગાળો બોલો તો એ ચૂપ બેસશે, તમને સામો લાફો મારશે, કારણ કે તે મારે તે અમારી ઇજ્જત ઉપર હાથ નાખ્યો છે અને તેનો તેનો તને પડકાર મળશે, તેનો બદલો મળશે. જો બીજી બી પાર્ટી તારી ટિકિટ રદ નહીં કરે ને તો આખો ક્ષત્રિય સમાજ, આખો દેશ તારા માટે લડવા માટે તૈયાર છે અને તું પણ તૈયાર રહેજે. અને તને એવું લાગે છે કે મેં માફી માંગી લીધી, જો તે તારા મનથી માફી માંગી હોય ને તો તું તારી ટિકિટ તારા મનથી રદ કરી નાખ, તો મારા ક્ષત્રિય સમાજને લાગે કે તે માફી માંગી લીધી છે.
આજે અમારું ગામ મુડેઠા, તાલુકો ડીસા, જિલ્લા બનાસકાંઠાના અમારા મુડેઠા ગામના ચારેવાડે જે અમારા નવયુવાન મિત્રો છે તે એ ગામને કહેવાનો મતલબ એ છે કે અમારા દરબારોના વિરોધમાં પરસોત્તમ રૂપાલાજી જે બોલ્યા છે શબ્દો, રોટી અને બેટીનો વ્યવહાર રાજપૂતો અને અંગ્રેજો વચ્ચે હતો, આ શબ્દો એમણે બિલકુલ ખોટા બોલ્યા છે. આ શબ્દો બોલતે એમને શરમ આપવી જોઈએ, એમને જીભને કોટા વાગવા જોઈએ. ખરેખર આ દેશના રાજપૂતે, આ દેશના દરબારોએ આ દેશ માટે પોતાના હાડકાનું ખાતરને પોતાનું લોહીનું બલિદાન આપી દીધું.
જો પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ નહીં થાય તો અમે ક્ષત્રિયો બધા રોડ ઉપર ઉતરશું અને સરકારી ઇમારતોને અને તમામ સરકારી મિલકતોને નુકસાન પહોંચાડશું, તો સરકારને તેનું પરિણામ ભોગવવા માટે તૈયાર રહેવું પડશે. અને જો આજે અમે પુરુષોત્તમ હોમું લડી રહ્યા છે અને કાલે ભાજપ જો એનો નિર્ણય નહીં લાવે તો અમે ભાજપ પણ ભાજપ સામું પણ લડશું.
અમને બીજેપી સરકારથી કોઈ પણ પેલી નથી. અમે તો રૂપાલાથી જ વિરોધ કરી રહ્યા છીએ અને રૂપાલાથી જ અમને વિરોધ છે. અમારું બીજેપીથી એટલું નિવેદન છે કે રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે. અમે કાલે પણ ભાજપના સાથે હતા અને આજે પણ ભાજપના સાથે જ છીએ, પણ ભાજપને સરકારને નિર્ણય લેવો પડે કે આ ક્ષત્રિય સમાજ એકતા કરી અને રોડ ઉપર પણ મેદાનમાં પણ ઉતરી આવ્યો છે, તો આપણે આના માટે કંઈક કરવું જોઈએ.
જે પરશોત્તમ રૂપાલા સાહેબે જે અમારા ક્ષત્રિય સમાજ વિશે ખરાબ ટિપ્પણી કરી છે તેના માટે અમે તમામ મુડેઠાના ગ્રામજનો ક્ષત્રિય સમાજે નક્કી કર્યું છે કે જ્યાં સુધી પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ નહીં થાય ત્યાં સુધી કોઈ પણ ભાજપના કાર્યકરે મુડેઠા ગામમાં પ્રવેશ કરવો નહીં. અને જો અમારા કૃષ્ણકુમારસિંહજી ગોહિલ અઢારસો પાદર એક પળની વિલંબ કર્યા વિના જો સોંપી દીધા હોય તો તારાથી ટિકિટ રદ ના થાય. તો અમારો જ્યાં સુધી ન્યાય ના મળે ત્યાં સુધી કોઈ પણ ભાજપના કાર્યકરે મુડેઠા ગામમાં પ્રવેશ કરવો નહીં.